મજા કરો.
નથી નથી નથી.
મારું માથું વિખાઈ ગયું. છીએ માલણકા, કારણ કે એમને ત્યાં પ્રસાદી અને લોટી ઉત્સવ.
સાગરના ઘરે લોટી ઉત્સવ.
એમ નહીં, ઈ જાહે પણ જરીક મોઢું જ ખોલ.
નહીં, તમે કહો તો ખરા, અમને ક્રિએટર કહેવાય કે ન કહેવાય?
નહીં, હવે 10-15 હજાર વ્યૂ આવે ને ક્રિએટર નો કહેવાય.
બામણવાળાથી દીકરો તો ઈ કહી દો તો અમને Gola ખાવા તો પછી ફઈ સાથે.
Hello everyone, welcome back to Mayur Bansi family. Jai Shri Krishna બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ હીરવા ક્યાં નહીં કે કાનાભાઈ મારો Video ઉતાર, મારો Video ઉતારો. કે હીરવાઈ બનાવી છે નેસ્કે કોફી, નેસ્કે કોફી. વાહ વાહ હીરુ વાહ. જો બે બિનભાઈ માટે બનાવ્યું અને બે જ પી, અમને તો દેતાય નથી. આ વાત યાદ રાખી.
Chocolate coffee, chocolate coffee તમને ભાવે ને એકચ્યુઅલી ઠંડુ બહુ છે.
શું કહેવાય? ચોકલેટ કોફી એમ સર, એમ ઠંડુ છે. બોલો નો દે ને એટલે હવે ઠંડુ ને એવું કે, પણ અત્યારે અમારે જવાનું છે બહાર અને રિટર્નમાં જવાનું છે માણાવદર.
હા,
તો ગોલો ખાવા તમારા માટે પણ લેતા આવીશ.
ના ગોલો ખાવા કૃષ્ણા, એ કૃષ્ણ
હા તો ચાલો તો ફટાફટ જાય. અમારે જવાનું છે આજે ચૌટા બાજુ અને એની બાજુમાં ગામ છે ત્યાં સાગરને ત્યાં જવાનું છે, ત્યાં લોટી ઉત્સવ અને એ બધું છે. તો ચાલો ફટાફટ જઈને ગાડીમાં મળીએ. હમણાં બંધ છે ને એટલે બીવરાઈ જાય. શું કરવાનું છે?
આયા બેહી જાહે, પછી એમ નાખું બંજાય કરડી.
હા એ તી કેમ બીવરાવ્યા હતા બામણા હાથી કેતો?
હેના હું હેના બાવળા થી આવતો હતો ને, કેંગુ રસોડામાં મૂક્યું ને આમ કરી.
હા હા, <laughs> હમણાં આવે ને એટલે બીવરાઈ જાઓ ને છોકરાઓ.
આ હતેડો જો હે. ના ના, અમે એવા કઈ ફંદા ન કરીએ, આમ ફંદા જ ન કરીએ.
કા હા કા એવું
મજા કરો.
નથી નથી નથી.
મારું માથું વિખાઈ ગયું.
નથી વિખાણું.
આવું શું કરતા હોય? હા,
પેલા બે છોકરા આ બે જઈ આ બે પ્લાન
કાનાભાઈ એમણે કીધું તો આવી
હા, મગજ મારી આવું જ કરતા હોય.
તમારે ઘરડી તો બહુ બી અમે એમ જ કરીએ.
હીરોનો પ્લાનિંગ હતા.
ભેંસ હતી, ભેંસ, ભેંસ હતી.
ભેંસ હતી બિચારી.
તારી કદર લઈ ગયા બે.
ભેંસ હતી ભેંસ.
એ ભગવાન ભગવાન, હારું હાલો.
ભેંસ હતી ભેંસ.
બે નો વારો.
કીધી અમે તો તમે આવશો ત્યારે હુઈ જાહું.
કાલે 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 આપણે કાલે Gola ખાવા પડે હો.
કાલે પકડીને દેખાડી લે. ક્યાં? અહીંયા કે વા?
અહીં, હા, અહીંયા.
કાલ મને પકડીને જોઈજો.
હા, આવજો. હાલો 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 હાલો, આવજો.
તો ભાઈ, અત્યારે અમે લોકો જઈએ છીએ માલણકા, કારણ કે એમને ત્યાં પ્રસાદી અને લોટી ઉત્સવ ને એવું બધું છે, તો નીકળી ગયા છે અમે લોકો.
સાગરના ઘરે. લોટી ઉત્સવ છે, તો મારા ઘરેથી બહુ છેટું થાય, 70-80 કિલોમીટર જેટલું.
તો જઈએ અને બસ પહોંચવા આવ્યા છે. થોડુંક લેટ થઈ ગયું છે, 7 થવા જેવું આવ્યું છે અને પ્રસાદી હોય તો થોડુંક વહેલું હોય, પણ અમે નીકળ્યા અને ત્યાં થોડુંક લેટ થઈ ગયું પણ
થોડુંક કામ હતું મારે એટલે.
તો ચલો જઈએ ફટાફટ અને પછી મળીએ ત્યાં. હવે જોઈએ મયુર Video શૂટ કરે કે નહીં.
મયુર, વાહ વાહ, સીધા મયુર ઉપર ખો.
અને ત્યાં ઢીંગલીને મળવાનું છે આજે, તો કેટલા ટાઈમ પછી. અને સાગરભાઈના જાગૃતિ પણ,
યસ, કેટલા ટાઈમ પછી અમે જાગૃતિ ને બધા ભેગા નથી થયા.
સાગરભાઈ જાગૃતિ બેયને તો મળી લઈએ અને પછી આગળ જોઈએ. હવે Video કન્ટિન્યુ કરશું. અને ભાઈ, સગાઈના વિડીયોમાં કમેન્ટ બધાએ બહુ જોરદાર કરી, અમે જોઈ, તો દિલથી thank you બધાને.
એ thank you. Yes,
અને ટૂંકમાં 6 વર્ષ પહેલાંનું છે એટલે ત્યારના પ્રમાણમાં બહુ સારું હતું એડિટિંગને, પણ અત્યારે જોઈએ ને તો થોડુંક ફની લાગે.
ના ના, થોડીક મારી પર્સનાલિટી પણ એવી હતી, એની કમેન્ટ બહુ આવી કે મયુરભાઈ તમારો પણ સ્વેગ કંઈક અલગ હતો. એટલે
જરાય સારું નહોતું, પણ હવે થઈ ગયું.
ના ના, ત્યારના ઓલા પ્રમાણે બહુ સારો હતો એમ. એટલે હા, બહુ સારો.
6 વર્ષ પહેલા પ્રમાણે સારું હતું.
ધોતી આને મને કીધું હતું કે નહીં, એવું જ પહેરવું જોઈએ, બાકી હું એવું નહોતું પહેરવાનું, પણ ચાલો,
અને એડિટિંગ એ અત્યારે જોઈએ તો થોડુંક અજીબ લાગે કે એવી રીતનું કેવું એમ,
થોડુંક ભપકા ટાઈપ. યસ,
પણ ચાલે. બધાએ બહુ સરસ કમેન્ટ કરે એના માટે દિલથી thank you.
દિલથી thank you. બહુ 50 જેટલી કોમેન્ટ આવી અને બહુ મસ્ત આવી.
તો ચલો ફટાફટ હવે પહોંચી અને પછી જોઈએ.
જો હવે મને બંસી બોલવા નથી દેતી, જોઈ ને, હવે થોડીક એને સ્પીડ આવી ગઈ. હમણાં મુકાઈ ગયું હતું વચ્ચે કે ઘણા ટાઈમથી, એટલે હવે
કોઈ એટલા ટોન મારે તો શું કરવાનું, પછી બોલવાનું.
યસ. કોઈ નવ જાણી,
કેળાને ટોળા મારી સાસુજી બોલે,
મેણાને ટોણા મારી સાસુજી બોલે,
ટોળા સાસુજી બોલે,
મેણા ટોણા સાસુજી બોલે.
પીતાંબર પેરા અમારા મનડા રે હેરા,
પીળા રે પીતાંબર પીરા મારા મનડાને હીરા,
અમારા કાળજ કોયાને
પિયુષભાઈ મજામાં ને? તો જમવા બેસી ગયા ભાઈ સાગર ની એમ બધા. નિલેશભાઈ મજામાં ને નિલેશભાઈ? તો ભાઈ અર્જુનભાઈ
મજામાં. સાગર ને ગોતી બોલો.
શું હાલે?
શરદી થઈ ગઈ.
લે નહીં નહીં તો જ્યો જ્યો.
હવે બધાય લે ને તમારી વાહે. હાલો હાથે લઈ લ્યો. જેવડું જોતું હોય એવું. એમ ભાંગવાનું ન હોય.
શું કઈ નીતિનભાઈ મજામાં ને? તો વાંધો નહીં. કાનભાઈ શું હાલે?
હાલો જવા દ્યો.
હા કાનભાઈ તો વાંધો નહીં. પિયુષભાઈ ના રાજમાં કઈ નથી ને ઘટતું? હા તો વાંધો નહીં હો. તો રેડી. આપી જો કાનભાઈ ને આપી જો બે ઢેપલી. હા
ઓલો ભાઈ જો એને જવા દ્યો માં કોઈને એટલું નહીં, જરાક જરાક જ નાખું, જરાક.
અદાભાઈ અદાભાઈ
અરે ભાઈ જરાક જ નાખું.
લઈ લે ને ભાઈ નીતિન, હવે ખોટી હું તાણી કરાવે
નાખું એટલે જરાક જ નાખું ભાઈ. ઈ નો ઈ કાયદેસર જ હાલે ભાઈ.
ઈ એ ખોટે ખોટું ઓલો કરે.
ઈ નો હાલે. ઈ હવે તમે બધા નક્કી કરી લ્યો ખાતા પીતા નો.
બા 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 નહીં નહીં બા બા નહીં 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 એ પણ એટલું તારે એટલે એટલું Video ઉતાર.
આમ જો મારો કઈ વાંધો નથી.
આ Video ઉતારવામાં એટલું આ લઈ લેજે જરીક, તારામાં એટલું નાખ્યું.
નહીં નહીં જો નહીં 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 જો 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 જય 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 નહીં નહીં દઈ દે દઈ દો દઈ દો દઈ દો દઈ દો.
નથી નહીં બગડે નહીં નહીં, મૂકી દો, મૂકી દો, બગડે ક્યાંથી?
હા નહીં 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 બાકી છે બાકી છે બાકી છે બાકી છે.
શરૂઆત
એ આપણે તો ભાઈઓ કહેવાય.
બે વાર, બે વાર, હજી બે વાર, બે વાર.
અશોકભાઈ છે ને
છે છે.
હરમાતા નહીં તો.
નથી, તું બોલો ને.
એ તો હિન્દી બોલે, હિન્દી બોલે.
પૂરી છે, પૂરી.
આ પૂછ
અરે પણ પૂરી છે આમાં.
પૂરી કેમ ખાવી?
એ તો હિન્દી બોલે, હિન્દી.
હાલો પૂરી કોઈને?
હા, પૂરી પૂરી અહીંયા સાડી.
હા
હાલે થાળી લઈ લ્યો.
હદાભાઈ ને આપો પૂરી. હદાભાઈ
તું કાં ઊભો થઈ ગયો ભાઈ? નહીં હો, નહીં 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 નહીં, જો આવી, જો આવી.
પૂરી તો દ્યો, પૂરી પૂરી દે પૈસા. નહીં નહીં, બે લઈને દે દે, ખાઈ નહીં.
પૂરી પૂરી પૂરી. સાગર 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 થોડુંક દે.
એટલે આખું ખાઈ જાવ ભાઈ.
સીધું મોઢામાં જરીક કાઢવું પડે આમ વધારે.
<laughs> कैसे कैसे?
પ્રેમનો ભાવ, પ્રેમનો ભાવ. એ પડી જાય, પડી જાય.
એ કાઢતા નહીં, કાઢતા નહીં.
જાય જાય જાય.
બીજો કઈ વાંધો નહીં, ટાઢું બહુ લાગ્યું, બીજો કઈ નહીં, ટાઢું બહુ લાગ્યું.
હા, ટાટુ.
એમ નહીં, એ જાહે પણ જરીક મોઢું જ ખોલ.
કાઢતો નહીં, કાઢતો નહીં, કાઢતો નહીં.
ઊભો રહે, ઊભો. હવે મોટી જાય. ખાઈ જા. હાલ મોઢું ખોલ, મોઢું ખોલ, મોઢું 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 મોઢું.
અરે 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 નહીં નહીં.
આટલું તો ખાવી પડે આમ તે. આ તો ખાઈ લે.
આ બાજુ ભાઈ, આ બાજુ.
એ પિયુષભાઈ, એનામાં ફોર વ્હીલ લેવા લઈને જાઓ હો પાછા. બધા ભાઈ ફેમસ થઈ જાય. એ બાન ભૂલી ગયા, પકડો પકડો, બાન ભૂલી ગયા. એ શું થાય? તો હું ખાઈ લે.
ભાઈ
સાથે મેં તો પ્રેમના પાઠ મંડાવ્યા. જય ઠાકોર. મેં તો પ્રેમના પાઠ મંડાવ્યા. પાટે પધાર્યા છે જશોને વરદાન.
તો ભાઈ અમે મનાલી ગયા હતા, એ બધા પાછા ભેગા થઈ ગયા સાગર ને અહીંયા. અને આપણી હારે મિલનભાઈ, સાગર, ઉર્મી, જાગૃતિ બધા છે આમાં.
ઉર્મિલ નજીક આવવા દે, ઉર્મિલ આમ આવવા દે, ઉર્મિલ ભાદર કાંઠાને આમ લઈ લે.
શું હાલે સાગર?
બસ મજા.
પ્રોગ્રામ પણ એકલાસ થઈ ગયો તો પછી કઈ ઘટે નહીં.
આભાર. તમે બધા પૂગી ગયા એટલે
શું હાલે, મજામાં ને? તો ક્યાં ફરવા જવું? ના,
બોલ ને. કેરળ, ગોવા, પછી તમિલનાડુ.
નહીં નહીં,
મોટું મોટું બોલાય કર.
હા કાશ્મીર.
કાશ્મીર બોલ ને.
હા ઓય ક્યાં જવું? ઠંડી હોય અહીંયા જવું ને આપણે.
નહીં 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 નહીં, ઠંડી નહીં.
દરિયે દરિયે કેરળ કેરળ અંદામાન છે, અંદામાન.
દરિયા એમ? વાહ વાહ.
એ અંદામાન બાજુમાં કેરળ રાખો ને બધે.
ના ના, પાકું ફાઇનલ ગોઠવીએ કંઈક વેકેશન.
તું રેડી હે ને ગોઠવી એમને. આમાં ખાલી Video વ્યૂ હાટું ના કરતો, મારું ફાઇનલ હે કેરળ નું.
નહીં નહીં નહીં, હાચે ને હાચે હાચે. હાલો આપણે ફાઇનલ.
તું ખાલી આ વ્યૂ હાટું કે નહીં કે અમે કેરળ જવાના.
નહીં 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 નહીં, ફાઇનલ જવાનું જ છે.
ફાઇનલ હે ભાઈ, ફાઇનલ હે.
ફાઇનલ હોય અમારું ફાઇનલ,
અમારું ફાઇનલ જ છે.
જવાબ દે, આમ હરખો જવાબ લેવાનો.
આપણું ભાઈ ફાઇનલ છે ને.
આપણું ફાઇનલ નથી.
કા ઘરે કરો ભાઈ, થઈ ગયા.
તમે નક્કી કરી આવો, તમે નક્કી કરી લ્યો.
ના ના, હા
તમે બંને નક્કી કરી લ્યો પેલા.
એટલે તમે તમારું નક્કી છે
અમે ચારે તો નક્કી જ છીએ કેરળ માટે.
એમ, વાહ.
આમાં મોટું મોટું બોલવાનું હોય, યુટ્યુબ માં મોટું મોટું જ બોલવાનું.
ના ના, અમે
પછી ગોવાય લેવાનું હોય એક
એટલે વ્યૂ કેટલા આવે
નહીં.
એમ નહીં, એમ નહીં. હવે હે ને એક મિનિટ, એમ નહીં મિલનભાઈ, હવે આપણે જઈએ ને તો ચેનલ અમારી એક જ રહે.
ને જો આપણે એને પેલા
ઘણા લોકો આડા આડા જે બ્લોગ
ભાઈ? Video તો બનશે, પ્રોગ્રામ થશે, બાકી દબડકો.
હા હા.
Video તો બનશે. તમારે આવું આવું હોય તો ભલે, મારી પાસે એપલ નો ફોન છે,
પણ આડા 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 કેટલા કેમેરામાં ત્રણ.
એમ નહીં, કન્ટેન્ટ અમારો
Video આવી જવાનો.
એ સાગર, Video તો ઉતરશે જ બાકી હો.
ભલે હું પછી ડિલીટ કરી નાખું.
હા
સાગર ને અમને રોયલ્ટી મળવી જોઈએ ને, કા રોયલ્ટી અમને મળવી જોઈએ ને.
એમને વ્યૂ એના વધે ને ગાંડા આપણે કાઢીએ.
એમ નહીં,
એક કામ કર, Video અમે નહીં ઉતારીએ, અમે અમારા મોબાઈલ ઘેરે મૂકીને આવશું.
હા
સ્પોન્સર તું થઈ જા.
અમે સ્પોન્સર જ છે. હાલો
હા
હાલો રેડી.
આજો
વચ્ચે એક દી ગોવા.
હા ઓલું પાછું આવીશું કાયમી રે. હા બોલી, હા પાડી.
હા, તો જવું હોય તો આપણે ક્યાં ના પડી.
અને જો ડિલીટ થાય તો હું પાછો Video મૂકી,
હા, મેં વિરોધ કરી.
રોસ્ટ Video હું મૂકી. મારી ફૂલ તૈયારી છે તમારે રોસ્ટ Video ચાલુ કરવાની. હમણાં અમે બહુ હાલે રોસ્ટિંગ ના Video બહુ હાલે.
હા, ઓલું ચાલુ કરે આપણે રિવ્યુ Video નો આવતા હોય.
હા તે રિવ્યુ જ કરીએ કાયમી. ઓલું એમને એમ કરીએ, આ ઓનલાઈન મૂકશું.
નહીં, તમે કહો તો ખરા અમને ક્રિએટર કહેવાય કે ન કહેવાય?
નહીં નહીં, હવે 10-15 હજાર વ્યૂ આવે ને ક્રિએટર નો કહેવાય, એ વિડીયોગ્રાફર કહેવાય.
એ ભગવાન,
એટલે તો અમારે ઓલી ગામની મંડળી મન બધે Video વ્યૂ આવે.
યો માં પોપટ હો ગયા.
નો હાલે. આ હવે મૂકજો ભાઈ.
ના ના, આ ક્લિપ આમાં કઈ ડિલીટ નહીં થાય.
Ready ready.
Ready? તો ચાલો અમે ભાઈ, અરે હાઈ ક્લાસ, હાઈ ક્લાસ મજા આવી, હાઈ ક્લાસ મજા આવી ને.
તમને શું અહીંયા મજા આવી એ કહી દેજે ને કે અહીંયા મજા આવી કે નહીં. આમ સામે તારું મોઢું બતાવે.
હવે અમે થોડીક વાર હે ને બધા વાતચીત કરી લઈએ ને પછી અમે જાય માણાવદર.
નક્કી કરી લે, નક્કી કરી લે ક્યાં જવું.
નક્કી કરી લેવાય. તમારે ખરેખર જવાનું છે, ફાઇનલ છે, પણ જોઈએ હવે ક્યાં જઈએ.
ભાઈ એમનું.
તો ભાઈ અમે માલણકાથી નીકળી ગયા અને પહોંચ્યા છે માણાવદર અને વાગ્યા છે 12:30. અને અત્યારે અમારે જવાનું છે રાણીફાઈની અને ત્યાં દેવાનું છે ગુંદા, એના માટે લઈ આવ્યો હું બામાવાડાથી એ. અને અત્યારે કુમાર લેવા ગયા છે મારા માટે ગોલો. એનો ફોન આવ્યો તો ગોલો ખાવાનો તો ખાઈએ થોડોક એવો ખાઈને પછી નીકળી જાય. અને અમુક માણસોને તે ટેટી પાકી રહી નીંદરમાં છે, કેમ કે મોડું થઈ ગયું અને ભજન હતા તો અમને બહુ મજા આવી ગઈ સંતવાણીમાં. તો ચાલો ફટાફટ ભાઈના Gola ખાઈ લઈએ ને થોડીક વાર બેસીએ.
આવી ગયું છે આપણા ફઈનું ઘર. અત્યારે બધા સુઈ ગયા છે. ફઈ બિચારા મારા માટે જાગતા છે. ફઈને પહોંચી ગયા. અમારે કેટલા વાગ્યા ખબર?
રાતે હાલે.
પોણો થયો. આ લોકો રાતે અમે હેરાન કરી અને કરવાય પડે. ફઈ અલા ફઈ છોકરો છે અને જમાઈ છે, કઈ વાંધો નહીં, હેરાન થાય તો એ અમારા માટે લઈ આવ્યો છે Special gola. ફઈ જય શ્રી કૃષ્ણ. અમને હેરાન કર્યા હો અત્યારે 1 વાગે તો.
એમાં હું હેરાન છે? પેલા જ તમે બામણવાડાથી નીકળો તો ઈ કહી દો કે અમને Gola ખાવા, તો પછી કોઈ સાથે ખુશ થાય ને પાછા કયો હેરાન કર્યા.
હજી તમારે ગોવિંદ નથી ને કેદીની ઈચ્છા છે, અમારા ભેગું નથી થતું આમ. એટલે હવે જુનાગઢ જઈને આવીશું. નરેન્દ્ર ઓલા જાદવ ફુવાઈ કહેતા હતા એટલે.
તારો વાળું
હું હાલે કુમાર, જય શ્રી કૃષ્ણ. મજામાં ને? હેરાન કર્યા ને તમને ખોટા ગોલામાં. હા, ચાલો તો Gola ખાઈ લઈ, બીજું હું. ઓહો ભાઈ, આ તો ગોલો જબરો છે, એકથી તો ખૂટશે નહીં ને.
Gola કરતા તો ડબલ સાઈઝ.
આ તો બાહોવાળા લઈ જાવ છો. યસ.
હાથે લઈ જા.
ઘણા માણસો હે, વધે તો પછી ખાઈ શકે એવું ન હોય.
ના ના, મને તો બહુ ભાઈ છે નહીં એટલું આ ટૂંકમાં.
ઘટે તો કેજે, લઈ આવ.
નહીં નહીં, ઘટ છે ને ત્યાં એટલું બધું જમી લીધું ને આવું એટલે અમે તો બહુ ખેલે.
બહુ જોઈ મયુરીબેન બધું.
તો ભાઈ લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખો જરૂરથી.
કેટલા વાગે?